વલસાડના વાપીના માત્ર એકવીસ મહિનાના બાળકે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ અંકિત કર્યું. આટલી નાની ઉંમરમાં તેણે એવો જલવો દેખાડ્યો કે રેકોર્ડ સર્જી દીધો. વાપીના ચણોદ વિસ્તારમાં રહેતા રોહિત ભાનુશાલી અને નિમિષા ભાનુશાલીના પુત્ર ક્રિશિવ ભાનુશાલીએ માત્ર એક મિનિટ અને ચાર સેકન્ડમાં વર્ડ સાથે એબીસીડી બોલીને આ રેકોર્ડ સર્જ્યો છે.
Four, B four,
માત્ર એકવીસ મહિનાના આ બાળકે મેળવેલી સિદ્ધિથી પરિવાર ખુશખુશાલ છે.
એનો રેકોર્ડ અત્યારે એ છે કે fastest A to Z words A B C D એ સ્પીડમાં બોલે છે એક મિનિટ ચાર સેકન્ડમાં જ. એ એનો વર્લ્ડ રેકોર્ડ છે અત્યારે. એ એક વર્ષનો હતો ત્યારથી જ એ બોલવાનું સ્ટાર્ટ કરેલું હતું. મેં નાનપણથી જ શીખવાનું સ્ટાર્ટ કરેલું, પણ મને ખબર નહીં હતી કે આટલું એટલું આવું કંઈ રેકોર્ડ મેં જોયેલો નહીં હતો. પણ એકવાર એક સોશિયલ મીડિયામાં મેં જોયેલું કે આ રીતે બી રેકોર્ડ બને છે. તો મેં એને નોર્મલ જ્યારે જમતો હોય ત્યારે બધી વાત કરતી હોઉં કે ક્યારે એબીસીડી બોલાવું, ક્યારે પોએમ બોલાવું, ક્યારે ભગવાનનું, એ બધી વાત કરતા હોઈએ નોર્મલી. પછી જ્યારે એબીસીડી મેં સ્ટાર્ટ કરેલી, પોએમ બનાવીને એને કીધેલું, એ ટુ ઝેડના વર્ડ્સ એને પહેલેથી આવડતા હતા. પછી એકવાર મેં એબીસીડીનો પોએમ સાથે એને બતાવી તો નેક્સ્ટ ડે પાછું બોલાવેલો તો એ પોતે સ્ટાર્ટ થઈ ગયેલો, એટલે સ્પીડીમાં રિક લર્ન કરી લે છે એમ. એટલે ત્યારથી મને એવું લાગ્યું કે હા, એનામાં કેપેસિટી છે જલ્દી લર્ન કરવાની. એ જેટલું આપણે શીખવી છીએ જલ્દી એટલું જ એ આઉટપુટ વધારે આપે છે એનું. પછી આ જોઈને મેં બધું સોશિયલ મીડિયામાં જોતી હતી તો બધા આ રીતે રેકોર્ડ હતા, તો મેં નોર્મલ જસ્ટ એપ્લાય કરેલું, ફોર્મ ભરેલું, તો એ એક્સેપ્ટ થઈ ગયેલું. પછી મેં એને આ વીડિયો મોકલેલો વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાં, તો એક્સેપ્ટ થઈ ગયેલો. આ આટલી નાની ઉંમરમાં જ આટલું જલ્દી અચીવ કરી લીધેલું, એકવીસ મહિનાની જ ઉંમરમાં જ.
अ, हमारे घर का सबसे लाडला और सबसे छोटा सिर्फ अठारह महीने का बच्चा, उसने world wide book of records में अपना नाम लिखाया। इस रिकॉर्ड के बारे में हमको अ, मतलब सोशल मीडिया से पता चला और हमने अप्लाई किया, क्योंकि बचपन से ही क्रिशिव को ना अ, कुछ भी चीज़ें सिखाते थे तो बहुत जल्दी सीख जाता था। तो हम लोगों ने सोचा कि क्यों ना हम लोग ट्राई करें। तो हम लोगों ने उसे इंग्लिश अल्फ़ाबेट्स जो होते हैं उसका वर्ड अ, बोलना सिखाया था और हमने उसी रिगार्डिंग ये अप्लाई किया था और उसने सिर्फ एक मिनट चार सेकंड में ये रिकॉर्ड अपने नाम किया। हम लोगों को बहुत प्राउड फील हो रहा है, क्योंकि हम लोगों को नहीं पता था कि ये बचपन से एक क्विक लर्नर है और आज तक हमारे घर में इतनी बड़ी अचीवमेंट किसी ने नहीं लाई और सिर्फ डेढ़ साल के बच्चे के वजह से आज हमारा, हमारे फैमिली का और उसका नाम world wide book of records में आ गया।
Four, E four, F four, G four, H four, I four, J four, K four, હા, kite, L four, M four, N four, O four, O four, P four, Q four, Q Q four, Q four.